મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો મોટા મોટા સીતાફળ આવી ગયા છે મિત્રો. પછી જોઈ લો, આપણે આવી ગયા સફરજનના મિત્રો, સફરજનનું ઝાડખું છે મિત્રો, તમે વિડીયોમાં અંદર જોઈ શકો છો. પછી આપણે આવી ગયા ડાયરિંગ ચીકુડી છે મિત્રો, તો આ ચીકુ પણ આવી ગયા છે ચીકુ. મિત્રો, બધા ઝાડખા દેખાડશે તો વિડીયો પૂરો જો.
મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા એક બ્લોગ વિડીયામાં. મિત્રો, આપણે ચાર પાંચ દાડાથી વિડીયો નતા બનાવતા, જેમ કે લાઇટ નથી. તો આપણે વાવાઝોડું કેવું હતું, ખતરનાક વાવાઝોડું આવી ગયું હતું, ફૂલ વાવાઝોડું વરસાદ આવ્યો હતો.
એ તો ડોહા મરી ગયા હતા.
જો આપણે હમણાં એક હરગવો પડી ગયો છે, એટલે પ્યા પડી ગયો મિત્રો, વાવાઝોડામાં બધું પડી ગયું છે. તમારા કેવો વાવાઝોડું હતું કોમેન્ટમાં લખજો મિત્રો. તો ઘણા દાડે પાછા વિડીયો બનાવવા આવ્યા હતા, ચાર દાડાથી લાઇટ નથી મિત્રો, એના કારણે આપણે વિડીયો નતા બનાવતા. તો મિત્રો તમને બતાવો તો તો આપણે આ તૈયાર થયેલા છે આ બધા, આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે એટલે. ને મિત્રો તો આ છે આપણે ડ્રેગન ફ્રૂટ. તો આગળ એક બતાવું મિત્રો, હમણાં જોઈ લો, એ આ છે મિત્રો સીતાફળ. આ કોણ લે કંટી ગયું મિત્રો, આ છે સીતાફળ જોઈ લ્યો. આ ભાઈ તો આમાં આમાં પેન ફરતા હોય છે, હમણાં જ ફરો. ये देखो ગાઈસ, ये બચ્ચા હે. તો આપણે ફાઇનલી વિડીયો બનાવવાનું છે હવે આ ડ્રેગન ફ્રૂટ વિશે ને કોઈ સીતાફળ વિશે એવો બનાવવાનો છે. આપણે છપરી છપરી blogger એવો બનાવવાનો છે.
હું ફોન લેતા
આ ભાઈ છપરી blogger બનવાના છે.
ફોન લેતા
આજ તો આપણે છપરી blogger નહીં મિત્રો.
એટલે આ શું વિડીયો બનાવવાનો પણ બતાડવાનો તને
તો હવે હેડો આપણે વિડીયો બનાવવાનો છે,
ઉભો નક મારો નહીં
છપરી blogger બનાવવાનો છે મિત્રો વિડીયો. આ ભાઈ ફોન લેવા લાયરા છે, આ જો એકદમ લાયરા છે. આ ભાઈ આપણે શૂટિંગ કરી. આ ભાઈ આ ભાઈ લેરો બાદ ફરેલા છે. લેરા બાદ તમારે કઈ કહેવાનું થાય?
અમારા તો કઈ કહેવા નહીં થતું, પણ ઓલ્યા જ્યાં ભીખોથી ફોન લેવા એટલે બ્લોગ બનાવવાનો, છપરી બ્લોગ ઈ કંઈક કે છે એ બનાવવાનો છે.
એવો વિડીયો બનાવવાનો છે. લેરા બાદ કઈ ખબર નહીં પડતી મિત્રો, એટલે પહોંચે તો કઈ ખબર ના પડે. ગાય આપણે ફાઇનલી ફોન લઈને આવી ગયા છે. આ ભાઈ આપણે વિશાલભાઈ ફોન લઈને આવી ગયા છે અને પોચન બનવાનો છપરી blogger. એટલે આપણે વિડીયો ચાલુ કરી નાખો હવે. આ તો આ ભાઈ છપરી blogger, શું કેવું છપરી blogger તમારું?
છપરી કટોરા blogger.
અને અમારી સાથે કેમેરામેન ઝટકા.
અમારા સાથ કેમેરામેન કયો કુદરો. બરાબર, મારું નામ છે છપરી કટોરા blogger.
છપરી બડુડા blogger
બલુડા blogger નહીં, છપુરા blogger. એ છપુરા છપરી કટોરા blogger.
તું ભૂલ્યો છે એટલે
ના ના, હું ભૂલ્યો નહીં મિત્રો. આપણે બાજુ બહાર આપણે થોડીક ડિસ્કસ થાય ને છે.
હું તમારી શું કહું, પણ તમે મને ઓળખો છો, હું તમને નહીં ઓળખતો.
હા, એટલે હું તમારી વાળીને ઓળખું છું, તમને નહીં ઓળખતો. તમને
આપણે જો વિડીયો બનાવવા આવી ગયા આ સાઈડ હવે. तो गाइस ये है सफरजन, देख सकते हो आप।
શું કેવું લેરાબા?
હવે આપણી વાડીમાં શું ઘટે? કોઈ ના કરતા તો સફરજન છે, ચીકુડી છે, સીતાફળ છે, મોસંબી છે, લેબુડી છે, ઓમા છે, ડ્રેગન છે, કઈ બાકી નહીં શેલરી સુધી.
તો મિત્રો તમે
બાકી હવે નાળિયેરી લાવવાની છે આવતા વરે.
આ સફરજન છે મિત્રો, તમે ઓળખતા હોય તો કોમેન્ટમાં લખજો. गाइस इस तरह में केसर आंबा पर कैरी अभी तक आई नहीं है और यह है छपरी blogger, आप लोग देख सकते हो।
ચાલુ કરો.
ગાઈસ હમણાં જોઈ લો, આપણે આમાં છે ચીકુડી, રામફળી રામફળી છે તો હું ભૂલી ગયો. હમણાં છે જુઓ, આપણે ઉલે આવે શું કહેવાય, સેતુરા આવે એમ. ગાઈસ ઇસકો સેતુરા બોલાય. એટલે અને રામફળ આવે છે, સફરજન કહેવાય, રામફળ કહેવાય, હું ભૂલી જઉં છું. ગાય રામફળ આવે છે મિત્રો, તમે ખાવા આવજો કાલી કાલી
ના ના પમદાડે.
ના ના હવે આવતા વર્ષે આવશે.
તો રેડી. હારું જો ગાઈસ, આગળ બતાવું તમને આગળ કટ પાસ કરી ગઈ તો આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો. એ છપરી આ તમે જોઈ શકો છો, આ છે ધરાક, આને કહેવાય ધરાક. શું કેવું લેરા પા?
હવે પણ અમારે આવવાની છે ને ધરાક, એટલે તમારો વિડીયો બતાવશે. ધરાક નો હાસો ખોટી નહીં, ધરાક હા છે, રિયલ છે.
ઓય મેં બ્લોગ આપણે છપરી છપરી blogger ને સબસ્ક્રાઇબ ના કરતા, આપણે સબસ્ક્રાઇબ કરી નાખશું. આમાં છે લેબુડી.
ને એમાં ભાઈ પત્રોમાં થાકી સડકી દે ઓ હમણાં ઓણ આવી જાય છે હમણાં શિયાળામાં ધરાખે ધરાક બતાડજી, ડુપ્લિકેટ નહીં.
એ એટલે રબા તમે આપણી ચેનલની બારે કુછ કહેના ચાહતે હો?
હવે SANJAY THAKOR VLOG એમાં લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. આવા નવા અમારા ઝાડખંડ વાળા વિડીયો આવે ઘણાય નવા blog.
તો મિત્રો આ જો આપણે કેમેરામેન વિડીયો આપણો બનાવેલો, આ જો આ છે સફરજન, इसको बोल इसको Apple बोलते हैं, ये देख सकते हो।
સફરજન Apple
આણે Apple આવે.
હમણાં આવો, હમણાં આવો, જેવું દાડકું દડું હમણાં આવો.
એ છપરી blogger કાંક બોલ્યો.
જે એના વળી ક્યાં રહી ગયો એના થોડાઓ
એ એ આર્યન
એટલે એ તો ગુલાબ છે. ઓય બસ
એટલે કોણ બોલે?
આ ગુલાબ છે.
હેલો મિત્રો, મને બે ગટોળિયું તળી છે, મેં બે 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 દડા દડ્યા છે.
હવે બસ હવે કાજી બના. આ ચીકુના ને બીકુના બતાડ્યા જ
આ છપરી blogger ને દેવો મારે છે આજ.
કઈ કેવો આવ્યો કરી
તો મિત્રો જો આ છે ચીકુડી, આ ચીકુ આવી ગયા છે.
હેડો ચીકુડી ના બનાવી રાખા. ચીકુડી હતા ઈ રહ્યો તમે લાઈન મારવા મળો.
આ રહ્યો ચીકુ.
મેં બે મિનિટ ના લઈ દે એન્જિન કેટલા.
હેડો તો મિત્રો આપણે જોઈ લો, વરસાદના કારણે આ પપઈ પડી ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે વાવાઝોડાના કારણે ભારે નુકસાન છે મિત્રો. આ તો આપણે પપઈ પડી ગઈ છે મિત્રો. આપણે થંબનેલ ફોટો પાડવાનો છે એટલે નારાજ.
પરકો પાડ દી પાસ સંજાન તો આવાજે
તો આ જો આપણે સીતાફળ પકડીને ઉભા છે આ બે.
પાસ સીતાફળ રિયલ માં ડુપ્લિકેટ નહીં પાસ. કોઈ દાડો ફાય હોય તો
આ જો આ સીતાફળ કહેવાય
હું આ મોદર પાસ આના ઊભી ના સડે.
એવું છે, પણ તમારે તો ઢીપટો લઈને નાખી ગયો ને શું?
હું અહીં તો પણ હું ધોમફળી માં સડી રહ્યો એટલે મારો બેટો ધોમફળ ખાવા આવ્યો પોપટ ને ભાઈ.
હમ
આ આ લેતી
આ તો ગાય દે છપરી blogger ચેવડું છે તો આમફળ જોઈ તો આમફળ કહેવાય ને
એટલે જામફળ નહીં ભાઈ, સીતાફળ.
એવું છે.
હરપાર કે ભાઈ.
સારું લ્યો, તો ફાઇનલી આપણે વિડીયો બનાવીને હવે નીકળી ગયા ડાયરિંગ કરી જોઈ લ્યો. તો વિડીયો ગમે તો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, ચમ કે આપણા વિડીયો નવા નવા આવશે આ ચેનલની અંદર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જય માતા.